શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ક્રેસન્ટ સર્કલ ખાતેથી સરદાર બાગ પિલ ગાર્ડન સુધી પદયાત્રા યોજી હતી સરદાર બાગ ખાતે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પુષ્પાંજલિ કરી હતી સરદાર બાગ ખાતે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા અને કોર્પોરેટરો આગેવાનો અને કાર્યકર્તાઓ તેમજ મહિલા મોરચાના બહેનો હાજર રહ્યા હતા આ અંગે શહેર પ્રમુખ લાલભા ગોહિલે જણાવ્યું હતું કે દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસ ની જન્મજયંતિ કરી હોય અને ભાવનગર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ સ્મારકથી અહીંયા સરદાર બાગના સ્ટેચ્યુ એટલે કે પીલ ગાર્ડન સુધીમાં એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રાનો મુખ્ય હેતુ એ હતો કે અત્યારે પાંચ દિવસથી જે કમોસમી વરસાદમાં ગુજરાતના ખેડૂતો જે પાયમાલ થયા છે જો આ સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું શાસન સરદાર વલ્લભભાઈ સાહેબનું એક ટકો પણ માન જણાવતું હોય ને તો ગુજરાતના તમામે તમામ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરે કેમરા મન બિજુભાઈ મલિક કે સાથે મલિક ભાવનગર આજરોજ આપણા દેશના લોખંડી મહાપુરુષ જેને દેશની એકતા અને અખંડિતા માટે પોતાનું બલિદાન આપ્યું એવા સરદાર સાહેબની એકસો પચાસની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ જે સરદાર સાહેબનું સ્મારક કહી શકાય ત્યાંથી સરદાર સાહેબના સ્ટેચ્યુ એટલે કે પીલ ગાર્ડન સુધી એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કારણ કે સરદાર સાહેબનો ખેડૂતો માટેની જે એની ભાવના હતી ને એ આખી અલગ પ્રકારની હતી સરદાર સાહેબ ખેડૂતોની વેદના સમજતા હતા એટલે ખાસ કરીને આ સરકારને એક સંદેશો આપવા કે પાંચ દિવસથી જે કમોસમી વરસાદમાં ખેડૂતો અત્યારે એટલા બધા પાયમાલ થઈ ગયા છે એક સંદેશો આપવા માગીએ છે જો સરદાર સાહેબને તમે એકસો પચાસમી એમની જન્મજયંતિની ઉજવણી તમને કરવામાં રહસો હોય તો સરદાર સાહેબના સિદ્ધાંતોને વળગીને આગળ વધો ખાસ કરીને એ જ માગણી છે કે તમામ ગુજરાતના જે ખેડૂતો અત્યારે પાયમાલ પરિસ્થિતિમાં છે એમનું પાક ધિરાણ માફ કરો તો જ સરદાર સાહેબને સાચી જન્મ સાચી એમની જયંતિની ઉજવણી ગણાશે